ભરૂચ શુકલતીર્થ સહિત પૂર્વ પટ્ટી પર ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં શુકલતીર્થ પાસે મહાકાય વડનું વૃક્ષ ધરાશયી થતા કાર અને રિક્ષા દબાઈ જતા રિક્ષામાં સવાર મહિલા સહિત બે યુવાનોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્યોને ઈજાઓ પહોંચી હતી. શુકલતીર્થ ગામના પાટિયા પાસે વરસાદ અને વાવાઝોડાને લઈને વડનું ઝાડ ધરાશય થતાં રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ જતા એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થતાં સારવાર માટે ભરૂચ લાવવામાં આવ્યા હતા. ભરૂચની પૂર્વ પટ્ટી પર બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુકલતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં શુકલતીર્થ ગામના પાટિયા પાસે વડલો ધરાશય થતાં રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થવા પામી હતી. કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલા યુવાનો વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા હતા, જેઓને ગ્રામજનોએ દોડી આવી જેસીબીની મદદથી બહાર કાઢી 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે ભરૂચ ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન અંકલેશ્વર જલકુંડ પાસે રહેતા હિતેશ પટેલ અને હાર્દિક પટેલનું પણ મોત થતાં મૃત્યુ આંક 3 પર પહોંચ્યો હતો. બનાવની જાણ થતાં નબીપુર પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. અત્રે આ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે ચોમાસાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આવા જોખમી વૃક્ષોનું ટ્રીમિંગ કરવા કે પાડી દેવાની કામગીરી કરાઈ હોત તો કદાચ નિર્દોષોનો જીવ બચી જાત, ત્યારે તંત્ર આ અંગે પણ વિચારે તે આવશ્યક છે.